ભરૂચમાં બે સાયકાથી ચાલી આવતી પરંપરા મુજબ દિવસ અને દિવસે શહેરના ભોઈવાડામાં મેઘરાજાની સાડા પાંચ ફૂટ ઊંચી પ્રતિમાનું શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન કરાયું છે ભરૂચમાં આજરોજ અમાસના દિવસે મેઘરાજાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે છડી નોમ પછી આવતી દશમે પ્રતિમાનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવામાં આવશે છપ્પનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભોઈ સમાજના લોકોએ અષાઢ વોદશની રાત્રે માટીની લગભગ સાડા પાંચ ફૂટ મેઘરાજાની કલ્પિત મૂર્તિ બનાવી હતી તેમણે મેઘરાજા પાસે વરસાદની પ્રાર્થના કરી હતી અનેક વિનવણીઓ છતાં વરસાદ નહીં વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી મણસકે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો બે સાયકાથી અષાઢ વદ ચોદશની રાત્રિએ મેઘરાજાની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવે છે સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચમાં સાતમ આઠમ નોમ અને દસમ એમ ચાર દિવસ મેઘરાજાનો મેળો ભરાય છે જેમાં સમગ્ર રાજ્યમાંથી ભાવિક ભક્તો ઉમટી પડે છે સાથે છડીનોમ સહિતના પર્વની પણ ઉજવણી કરવામાં આવે છે ભૃગુતની પાવન ભૂમિ ભ્રગુક્રજ અને વસેલ ભરૂચ ભરૂચ ભૂજ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષ થી વધુ સમય થી જલદેતા ની પ્રતિમા બનાવે છે એવું કહેવાય છે છપ્પન આ છપ્પન પાણી માટે પશુ પક્ષીઓ માણસો તરફ મારી રહ્યા હતા પાણી નો કોઈ અનસાન નહીં જાણે મેળવ્યા જયારે રિસાઈ ગયા હોય એવું લાગતું હતું એવા સમયે અમારા સમાજના ના વડવાઓ જલદેતા સ્થાપના કરવાનું વિચાર્યું હતું ખુબ ભજન કીર્તન કર્યા સત્ય પ્રેમ અને કરુણા થી સંત કે તમે કરી રહ્યા છો આટલા વર્ષોથી અમે કહ્યું છે કે અમે ભગવાન ની આજી કરીએ છીએ મેઘરાજાની જલ દેવ ની કે ભાઈ વરસાદ રૂપે પૃથ્વી પર આવે એમને અમને કહ્યું કે જાઓ તમે મા નર્મદા નદી માં જાઓ માટી લાવો માટી લાવીને તમે જલ દેવતા સ્થાપના કરો અમે માટી લાવી અસારી અમાસ ની રાતે એટલે ચોદશી દિવસે દિવસ દિવસ અમે કંપેટ આ મૂર્તિ ઉભી કરી છે તેમાં પછી મૂર્તિ બનાવી અને ખૂબ ભજન કીર્તન કર્યા તો એ વરસાદ કોઈ અંતાર આવ્યો છે તે સન એક એ થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે તો અમે એમને પ્રતિજ્ઞા લીધી હે જલ દેવતા જો તમે વરસાદ રૂપે પૃથ્વી પર નહીં આવો તો તમારી મૂર્તિને અમે ખંડિત કરીશું અને એક સન ઐતિહાસિક સન બની ગઈ અને થોડા સમયમાં ખુબ વરસાદ પડ્યો આખા ગુજરાતમાં આખા ભરૂચમાં ગામે ગામ વરસાદ પડ્યો તે ટાઈમ નદી નાલાઓ સૌ સર્જાઈ ગયા ખેડૂતો પણ ખુબ ખુશાલ થઈ ગયા અને આજે પણ અત્યારે અમે મૂર્તિ બનાવી રહ્યા છીએ અને એ પરંપરા અમે જે અત્યારે સાચી રહી છે અસ્તુ